નમસ્કાર મિત્રો મારી પીકે કે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો ગુજરાતની તમામ તાજા ખબર સૌથી પહેલા જાણવા માટે અમારી પીકે કે ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો અત્યારે આગાહીને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે જી હા મિત્રો આપણે જણાવી દઈએ કે અંબાલાલ પટેલની ભયાનક આગાહી જી હા મિત્રો વિગતવાર આપણે વાત કરીએ તો ગુજરાતમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના અનુસંધાન અનુસાર અઢારથી ચોવીસ નવેમ્બર વચ્ચે વાતાવરણમાં પલટો આવશે અને કમોસમી વરસાદની આગાહી છે મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે રાજ્યના કેટલાક વિસ્તારોમાં છેલ્લા ચોવીસ કલાકમાં મેઘમેર થઈ છે જેના કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે બાવીસ ડિસેમ્બરથી તેની અસર હેઠળ કાતિલ ઠંડીની શરૂઆત થવાની શક્યતા છે આગામી દિવસોમાં વૈશ્વિક વાતાવરણ પરિવર્તનની અસરથી શિયાળાની ઠંડી વધશે ત્યારે મિત્રો અત્યારની આ મોટી ખબર મળી રહી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ